ધોરાજી, ઉપલેટા, જામકંડોરણા અને ભાયાવદર પંથકમાંથી ઝડપાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો.
ધોરાજી, ઉપલેટા, જામકંડોરણા અને ભાયાવદર પંથકમાંથી ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. રાજકોટ જિલ્લાના ચાર ગામોમાં વિદેશી દારૂનો આજરોજ એસપીની સૂચનાથી અલગ અલગ પ્રકારની બ્રાન્ડ વિદેશી દારૂની બોટલો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. ધોરાજી, ઉપલેટા, જામકંડોરણા, ભાયાવદર આમ ચાર તાલુકામાં જે વિદેશી દારૂનો જથ્થો પોલીસ તંત્ર દ્વારા પકડવામાં આવ્યો હતો અને દર વર્ષે આ વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવતો હોય છે, ત્યારે આજરોજ રાજકોટ જિલ્લા એસપીની સૂચના મુજબ ધોરાજી, ઉપલેટા, જામકંડોરણામાં અને ભાયાવદરમાં જે વિદેશી દારૂ પોલીસ પકડી પાડવામાં આવેલ છે જથ્થો, જેમાં ધોરાજી તાલુકામાં પકડી પાડેલી વિદેશી દારૂની બોટલો તેત્રીસો અઠ્યાવીસ અને ઉપલેટા તાલુકામાંથી વિદેશી દારૂ પકડી પાડેલી બોટલો અઢારસો તેત્રીસ, ભાયાવદર તાલુકામાં છ હજાર એકસો નવ બોટલો અને જામકંડોરણા તાલુકા વિસ્તારમાં વિદેશી દારૂ ભરેલી બોટલો સાત હજાર બસો બાવીસ, તેની ટોટલ બોટલ જથ્થો નંગ અઢાર હજાર ચારસો બાણું, મુદ્દામાલ કિંમત એક્યાસી લાખ ચોવીસ હજાર છસો વીસ. આજરોજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ અને ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ વિદેશી દારૂની બોટલોનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. અહેવાલ બાય Maa News, પ્રતિનિધિ કૌશલ સોલંકી, ધોરાજી.
આજરોજ ધોરાજી સબ ડિવિઝનમાં આઈએમએફએલ નાશનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં ધોરાજી સબ ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશન, ધોરાજી તાલુકા, ઉપલેટા અને ભાયાવદર અને જેતપુર સબ ડિવિઝનના જામકંડોરણા પોલીસ સ્ટેશનના પણ આઈએમએફએલનો નાશ કરવામાં આવ્યો છે. આમાં જો છે અઠ્ઠાર હજાર પાંચસો જેટલી કુલ આઈએમએફએલની બોટલનો નાશ થયો છે, જેની કુલ value eighty one lakh twenty five thousand છે. આ બધી કાર્યવાહી જો છે એસડીએમ ધોરાજી અને એસડીપીઓ જેતપુરના સાથે સંયુક્ત કામગીરી કરવામાં આવી છે.